અને કળી કાળમાં કેવલ નામ આધારા છે સાહેબ. આ કળિયુગમાં બીજું કઈ ન થાય તો કઈ નહીં, પણ એક ભગવાનનું કીર્તન ને ભગવાનનું નામ આ મુખથી લેવાય તો પણ તમારી મુક્તિ નિશ્ચિત છે. પણ આટલું થતું નથી, એટલે તો કહું છું ને કે આપણે ગણવામાં છીએ હજુ. આમાં આ ઘણા પૂછે કે બાપુ આ આંગળીએ માળા ફેરવાય કે આ આંગળીએ ફેરવાય કે આ આંગળીએ? જે આંગળીએ મજા આવે ને એ આંગળીએ ફેરવાય. એને હારે એનું કઈ કનેક્શન જ નથી. જયરામભાઈ, આમ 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 જ માળા ફેરવી એમ નહીં, તમે આ આંગળીએ થાકી જાઓ પછી અહીંયા ચાલુ કરી, પછી અહીંયા ચાલુ કરી, તમને મજા આવે એમ ફેરવજો, અને જે પાપ થાય મારી ઉપર. નિયમ ક્યાં બતાયા છે સાહેબ? શું કીધું મહાપુરુષોએ? શ્વાસે શ્વાસે સમરણ કરી લે, ચિત્ત મત કર તું ટાળા, ખીમદાસ ગુરુ બાણ પ્રતાપે હરદમ બોલે ઈ ન્યારા. શ્વાસે શ્વાસે સાહેબ સમરણ થવું જોઈએ. સમઢિયાળા ગંગામાં એને કેટલી સ્થિરતા હશે સાહેબ. એક મહાસતી એને એક શ્વાસ 24 કલાકના 21,600 ને કાળ થાય છે, એને 24 કલાકના સુવાસા ગણી લીધા. તમે 15 મિનિટ બેહીને ગણજો તો ખરા, તમારા 15 મિનિટના કેટલા સુવાસા થાય એ ગણજો તો ખરા તમે. તા તો કાં વાડી માલ કરી આવી હોય ને કાં ઘોડી આવી હોય ને કઈ નો છોકરા આવ્યા કાં પૈસા આવ્યા હોય, એટલી મિનિટ આપણું મન સ્થિર નથી સાહેબ. અને રામદેવજી મહારાજ તો એમ કહેતા કે પલે પલે પીર રામદેવ પ્રગટા. એક પલ એટલે ખાલી આંખની પાપણ આમ હલે ને એને એક પલ કહેવાય. એટલી વાર જો તમારું મન સ્થિર થઈ જાય, કોઈ હરિનામમાં ઈશ્વરના નામમાં લીન થઈ જાય ને, તો એટલી વારમાં તમારું કામ થઈ જાય. પણ આપણે એવું થતું નથી. એવી રીતે હરિદાસજીએ પોતાના કુટુંબને જેને જેની જે જરૂર હતી બધું આપી દીધું. આ કુટુંબમાં, ગામમાં બધે એવું જ હોય, જેને જે જરૂર હોય તેમ આપી દો ને એટલે કંદરતા બંધ થઈ જાય. મૂળ તો એનેથી છુટકારો મેળવો હોય તો જેને જે જરૂર છે એ આપી દો, છૂટી જવાય સાહેબ. અને આપ મેળે પવિત્રતા આપણામાં પ્રગટ થઈ જાય. ત્યાર પછી હરિદાસ સંતોની પાસે જાય છે. સંતોની પાસે ગયા પછી સંતોને કહે છે, ગુરુદેવ, હા, આપે જે મને કહ્યું હતું કે હજુ તારા ભાગ્યમાં તારી માની સેવા લખી છે, તો હવે એ શરીર આ જગતમાં નથી રહ્યું, માટે હું આપની પાસે આવ્યો છું. ત્યાર પછી મારો બીજો જન્મ દાસી પુત્રમાંથી મારો બીજો જન્મ બ્રહ્માજીને ત્યાં થયો છે અને મારું નામ છે સંત નારદ. મહિમા શેનો બતાવ્યો છે? સત્સંગનો. સાહેબ, જે 24 અવતાર થયા એમાં પણ મેં તમને કીધું હતું કે આપણે તો ખોટું બોલે ને એને નારદ કહીએ છીએ, અને અથવા તો આની વાત આને કરી દે ને એને નારદ કહીએ છીએ. પણ નારદની કથા જ્યારે તમે સાંભળો ત્યારે તમને ખબર પડે કે આ નારદ જેવો છે, એમને નહીં ખબર પડે. તો નારદજીનું ચરિત્ર ભાગવતમાં એટલા માટે બતાવવામાં આવે છે કે આ ભાગવતનું બીજ રોપણ ચરિત્ર છે. અહીંથી આ ભાગવતનું બીજ રોપાય છે, જેમ મારું ને તમારું બીજ રોપાય છે સાહેબ. તો આ દુનિયાના સંતો, આ દુનિયાના મહાપુરુષો ધર્મની માટે, સેવાની માટે, સત્યની માટે, પ્રેમની માટે સાહેબ આ દેશના મહાપુરુષોએ માર ખાધો છે. આ દેશના સંતોએ તો માર ખાધો છે, જેલું ભોગવી છે. આપણે એવું કાંઈ નથી. બહુ જાજો નહીં તો તમને નજીકમાં અમરેલી સંત મુળદાસ, મુક્તાનંદ સ્વામી કચ્છમાં લોજ અને સંત મુળદાસ, એ બેનો કંઈક નાતો હશે, કંઈક જાણજો તેમ તમને ખબર પડશે. મુક્તાનંદ સ્વામીને લોજ ગામની અંદર જ્યારે સંત મૂળદાસ મળ્યા ત્યારે મુક્તાનંદ સ્વામીએ સંત મૂળદાસને એમ પૂછ્યું એ કે તમને જે અનુભવ થયો છે એવો અનુભવ મને થાય? મૂળદાસે કીધું કે હા થાય. તો કે કેવી રીતે? એ કે ગુરુની પ્રેરણા થાય ને તો એ અનુભવ થાય. થાય પાકું ને? તો કે હા. તો રામાનંદ આચાર્યને અહીંયા બોલાવવામાં આવે છે ને રામાનંદ આચાર્ય માથે હાથ મૂક્યો એટલે મુક્તાનંદ સ્વામીને સહજ અનુભવ થયો. સહજ એટલે પોતે હું કોણ છું, હું આ દુનિયામાં ક્યાં છું. અત્યારે તો હજુ આપણે દીકરામાં છીએ, પત્નીમાં છીએ, મામાં છીએ, બાપમાં છીએ, કુટુંબમાં છીએ, ગામમાં છીએ, પણ હું ક્યાં છું એ સહજ અનુભવ જ્યારે થયો અને એ સંત મૂળદાસ થકી મુક્તાનંદ સ્વામીને અનુભવ કરાયો ને, એટલે એનું નામ પાડવામાં આવ્યું હતું સહજાનંદ. સહજ અનુભવ સદગુરુ કરાવે સાહેબ. પણ તકલીફ ક્યારે પડે? સહજ અનુભવ કરાવનાર પુરુષ આપણો સદગુરુ છે, અને એ સદગુરુને જ્યારે આપણે ભૂલી જઈએ છીએ ને ત્યારે તકલીફ પડે છે. એ સંત મૂળદાસ ના ગુરુનું નામ હતું ગોંડલમાં લોહંગ મહારાજ. લોલંગરીના શિષ્ય હતા અને સંત મૂળદાસને ગુરુ આદેશ થયો કે તમે જાઓ અને હવે ધર્મની કીર્તિની માટે, ધર્મના ધજાગરાની માટે, ધર્મને અખંડ રાખવા માટે તમે અમરેલી જાઓ. જયેશભાઈ ઠાકરસિંહભાઈ જેમના મોક્ષથી આ કથા ચાલે છે, એમાં આજે પાછી એકાદશી છે, તો એ એકાદશી નિમિત્તે આજની જે રસોઈ છે એ ચામુંડા મંડપ, આ તો ચામુંડા મંડપ અને લાઇટ ડેકોરેશન જે છે પરમાર ભરતભાઈ બાવલભાઈ એમના તરફથી છે ને, પરિવાર તરફથી, બરાબર સમજાઈ ગયું ને? આમ તો આ મંડપ એ કુટુંબનો જ છે, લાઇટ ડેકોરેશન એ કુટુંબનું જ છે, નહીંતર લગભગ મારી કથામાં અમારો જે સાઉન્ડ મંડપ બધું અમારું હોય, પણ આ વખતે મેં એમને એવું કીધું ઠાકરજીભાઈ કે બાપુ મારા ભાઈઓને છે બધું, આ મંડપમાં જે આપણે બેઠા છીએ એ પણ ફ્રીમાં છે, લાઇટ ડેકોરેશન ફ્રી છે, અને માથેથી આજ એકાદશીની રસોઈ, તાળીઓ તો પાડો, બધાની માટે છે ને. ઠીક આવી ગયું ને બધું ભેગું હવે તો બાપ કાલ તો હજુ આપણે કથામાં વાતું કરતા કોઈકને લાભ લેવો એટલે લઈ ગયો, તો એને લઈ લીધો.
મંડપ, લાઇટ ડેકોરેશન આ તો ફ્રી છે, પણ એના જે 7 ભાઈઓ છે એમાં બધા છોકરા નોકરી કરતા હોય તો એ બધા અહીંયા છે. 7 દિવસ સુધી બધાએ રજા મૂકી અને અહીંયા રહેવાનું નક્કી કર્યું છે. આટલી સેવા છે. ઠાકરસિંહ બાપાને ખબર જ નથી આ બધું શું થાય. એ તો દાંત જ કાઢે છે. સવારમાં ઓલું ધોળું પન્યું નાખીને નીકળ્યા મારી હામાં. હું આમથી આવતો કે આ ધોળું પન્યું કેમ તે નાખ્યું હે, કાંઈ છે નહીં, મને બીક લાગવા માંડી. તા કે ના ના અમથું નાખ્યું. મેં કીધું તો એ ઘરે મૂકી તું. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ,
સીતા રામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.